જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં? મોજમાં જ રહેવાનું હો ભાઈ, અને ખોટું કાંઈ ટેન્શન લેવાનું નહીં. મોજથી વીડિયો છેલ્લે સુધી જોતું રહેવાનું. બાકી ખોટું કઈ દુનિયામાં ટેન્શન લેવા જેવું છે જ નહીં. મોજ કરો અને ઓલું કે ને, શાંતિથી જીવો અને બીજાને શાંતિથી જીવવા દો, એના જેવો. એક નવો દિવસ છે, દરરોજ નવી ઓપોર્ચ્યુનિટી આપણા માટે લઈને આવે છે. તમારા ઉપર છે, ઓપોર્ચ્યુનિટીને ગ્રેબ કરો છો કે પછી જવા દો છો. તમારો ગોલ સેટ કરો અને એ તરફ કોઈ પણ ક્ષેત્રમાં હોય કામ કરતા રહ્યો અને મોજ કરતા રહ્યો. અને ખાસ વિડીયોને લાઈક કરો અને શેર કરો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. મળીએ, શું સરપ્રાઈઝ આજે આપને મળે છે એના ઉપર. જય સ્વામિનારાયણ. જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં? આજે ખાસ વ્લોગની જગ્યાએ એક ઇન્ટરવ્યૂ પોસ્ટ કરી રહ્યો છું. આ વિડીયોમાં આગળ તમે એક ઇન્ટરવ્યૂ જોશો. એનું રીઝન છે કે ચૈત્ર નવરાત્રિ ચાલી રહી છે. આજે આઠમનો દિવસ હતો, એટલે આખો દિવસ કામમાં વ્યસ્ત હોવાના લીધે વ્લોગ શૂટ નથી કરી શક્યો. એની જગ્યાએ એક બહુ જ મસ્ત મિત્રતા ઉપર એક ઇન્ટરવ્યૂ મારા પ્રિય મિત્ર વિક્રમભાઈ સાથે મેં શૂટ કર્યો છે, એ હાલ મૂકું છું. ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. ખાસ તમારે કામ કરવાનું છે કે આ પહેલેથી છેલ્લે સુધી આ વીડિયો જોવાનો છે અને તમારા આ મિત્ર સાથે વીડિયો શેર કરવાનો છે. અને મિત્રતા ઉપર તમારે કોઈ પણ વસ્તુ, તમારો પોતાનું અંગત મંતવ્ય હોય તે કોમેન્ટ સેક્શનમાં તમે લખી શકો છો. એ કોમેન્ટોમાંથી જે પણ કોમેન્ટ સારી હશે અને ઉમદા હશે એ હું નેક્સ્ટ જ્યારે મિત્રતા ઉપર કોઈ પણ વ્યક્તિ સાથે વાતચીત કરતો હોઈશું ત્યારે તમારું રેફરન્સ જરૂર આપીશ વિથ નેમ. Thank you. હવે તમે ઇન્ટરવ્યૂ જુઓ. અને બીજી એક વસ્તુમાં તમારી માફી ચાહું છું કે અત્યારે આ વીડિયો એંગલ શૂટ કર્યો ને જે ઇન્ટરવ્યૂનો, એનો એંગલ બરાબર નથી આવતું, પણ એંગલ અને જેની ફ્રેમ કરતાં જે મેં વાતચીત કરી છે ને એ વાતચીતના અંશો બહુ જ રસપ્રદ છે અને સાંભળ્યા જેવા છે. ખાસ સાંભળજો. આ મિત્રને તમે ઓળખતા જ હશો, વિક્રમભાઈ શિયાળિયા આપણા ખાસ મિત્ર છે. દ્વારકાની સિરીઝમાં પહેલા વિડીયોથી લઈને છેલ્લા વિડીયોમાં બધા એમાં આપણી સાથે હતા. આજે આપણી સાથે બેઠા છે, થોડી આપણે એમની સાથે ચર્ચા કરી લઈએ ક્રિકેટ રિલેટેડ અને જીવન રિલેટેડ, બે રિલેટેડ. વિકીભાઈ, છો ને તૈયાર?
બોલ બોલ. તૈયાર જ હોય ને.
હે?
આજ હલવાણી માતા ગરબે રમવાની.
આજે એક વાતમાં ભાઈ વ્યવસ્થિત રીતના આપણે માની ગયા છે ઇન્ટરવ્યુ દેવા માટે. ઘણા દિવસનું કહેતા હતા કે ઇન્ટરવ્યુ આપણે લેવાનું થાય છે વિકીભાઈનું, પણ આજે માની ગયા છે મોમે દયાથી. પેલું જે વાત કરી, મોમે મોરે હાલીને જવાના છે નથી જવાના?
લગભગ 50% નક્કી જ છે જવાનું.
50% ને 100% કાંઈ આમ હા પાડી દો કે અડધો અડધ વચ્ચે ન રાખો, કા ના પાડી દો.
એ પછી મુંબઈમાં ઉપર આધાર રહે, એમને બોલાવો હોય તો જઈશું.
મોમે મોરે હાલીને જશે, હું તો નથી જવાનો પણ વિકીભાઈ જશે. એટલે દિવસે દિવસના અપડેટ મળતા રહેશે મોમે મોરાના. બીજી વસ્તુ એ વિકીભાઈ, આપણે જીવન જીવીએ એમાં ભાઈબંધનું કેટલું મહત્વ છે?
ભાઈબંધનું બહુ જાજુ મહત્વ કહેવાય, કારણ કે તમે અમુક વસ્તુ ઘરે મા બાપને ન કહી શકતા ની વસ્તુ તમે ભાઈબંધને કહી શકો.
ભાઈબંધને કહીએ અને દિવસમાં મળવું જરૂરી છે કે પછી ફોન પર વાત કરવી જરૂરી છે ભાઈબંધને?
ભાઈબંધને તમે તમારા ઉપર આધાર રહે, તમારા ટાઈમ ઉપર. તમે ફ્રી હોય તો રૂબરૂ મુલાકાત કરી શકો, નકર અત્યારે તો ટેકનોલોજી છે, તમે વિડીયો કોલમાં વાત કરી શકો, કોલમાં વાત કરી શકો.
હવે બીજો એક મેઇન પ્રશ્ન, જાજા ભાઈબંધ હોવા જરૂરી છે કે પછી બે ત્રણ પાકા ભાઈબંધ હોવા જરૂરી છે વિશ્વાસુ?
મારું માનો તો બે જાજા કરતા બે હારા.
બે હારા, ક્વોન્ટિટી કરતા ક્વોલિટી હારી એમ ટૂંકમાં.
ક્વોલિટી હારી. બે રાખો પણ હારા રાખો.
100%. આ એક પોઈન્ટ સમજે જેવો છે, ક્વોન્ટિટી કરતા ક્વોલિટી એક વધુ મહત્વની છે મિત્રતામાં. અને એક બીજી વસ્તુ, મિત્રતા તમે કોઈને આમ કહી શકો કે આ ભાઈ મારો ખાસ મિત્ર છે, કેવું જરૂરી છે કે આપણે એકબીજાને ખબર હોવી જોઈએ કે આ ભાઈબંધ છે?
એનું જીવતું જાગતું ઉદાહરણ એ મારું નિલેશનું. અમે કોઈ દી કોઈ દેખાડો નથી કરતા. એ મને ઓળખે છે, હું એને ઓળખું.
મૂળ કહેવાની જરૂર નથી કે બીજા કોઈને કે અમે બે પાકા મિત્ર છીએ એમ ટૂંકમાં.
કેવા કોઈને કેવા, કોઈને નહીં.
પાકો. એવા ક્રિકેટમાં એવા બે મિત્રનું ઉદાહરણ તમે આપી શકો કે આ બે એના પાકા ભાઈબંધ છે એમ ક્રિકેટમાં?
છે ને, ઘણાય છે. ધોની ને રૈના જેવી મિત્રતા લગભગ મેં કોઈની નથી જોઈ.
આમ જેમ કે 15 ઓગસ્ટના 2020ના નિવૃત્તિ લીધી હતી ધોનીએ, નિવૃત્તિ લીધી હતી,
હા, ધોનીએ નિવૃત્તિ લીધી એની પછી 15-20 મિનિટ પછી તરત રૈનાનો આવ્યો હતો પોસ્ટ કે હું આ ટ્વીટ કે હું પણ રિટાયર લઉં છું.
ટ્વીટ આવી હતી. આ મિત્રતા કહેવાય ક્રિકેટમાં. એવા બીજા ઉદાહરણ ક્રિકેટમાં
બસ બીજા તો આ શું,
તમે જે હું એક નામ એક્સપેક્ટ કરો ને એ તમે બોલશો નહીં, મારે એ બોલાવડાવું તમને.
એ તો તું કોહલી નું પૂછવા કરે પણ મને કોહલી થી નફરત છે.
બોલો બોલો. આજે વિકીભાઈ લાલ કલરનું ટી શર્ટ પહેર્યું હોય ને મારે એમને બોલાવવું હોય કે ધોનીની ને કોહલીની મિત્રતા છે, એ ખાલી એટલું બોલ્યો ને.
એ બેની મિત્રતા તો છે પણ મને એનાથી પ્રોબ્લેમ નથી.
હા હા,
મને પ્રોબ્લેમ એના એટીટ્યુડ થી છે.
કેમેરા સામે જઈને બોલો.
મને કોહલીથી કોઈ પ્રોબ્લેમ નથી, મને કોહલીના એટીટ્યુડ થી પ્રોબ્લેમ છે.
એમ
કારણ કે નાની નાની વાત ઉપર એ થોડોક વધારે પડતો એટીટ્યુડ દેખાડી દે.
કોહલીને
એ બસ એ જ.
પણ મિત્રતા એમાં માનો તમે?
એ બેને મિત્રતા છે.
બાકી એ બે અંદર અંદર મિત્ર છે ફાઇનલ.
અંદર અંદર છે.
કોહલીને મને કેવું લાગે કે કોહલી ને ધોનીની મિત્રતા એની કેવી છે કે સોશિયલ મીડિયા પૂરતી છે, કે સોશિયલ મીડિયામાં દેખાવો કે માર્કેટિંગ વધારે પડતી કરે મિત્રતાની, એકચ્યુઅલમાં એટલી છે નહીં, એ હું પર્સનલી માનું. એ વાતમાં તમે માનો કે ન માનો?
બની શકે.
જેવી મિત્રતા ધોનીની અશ્વિનની, ધોનીની જાડેજાની, ધોનીની રૈનાની એવી રીતની છે?
એવી તો નથી.
એવી નથી. આ બધા શું મિત્ર ઓલા નથી થતા, પાકા મિત્ર હોય ને એના બહુ હારે ફોટા ઓછા જોવા મળે એમ.
દેખાવ પૂરતા.
આ સોશિયલ મીડિયામાં કેમ હતું, ધોની ને કોહલીના તમને ફોટા વાયરલ બધે થાય, માર્કેટિંગ કરીને બધી રીતે વાયરલ થાય, પણ આ બે સિવાય તમને ધોની જાડેજા, ધોની રૈના કે ધોની અશ્વિન આમના કે ફોટા ઓછા જોવા મળે અથવા એટલા વાયરલ પણ ઓછા થાય.
ઓછા જોવા મળે.
બીજું એ ભાઈબંધને તમે કોઈ પણ વસ્તુ કેવી હોય કે આ ભાઈ તું ખોટું કરે, એ બધા વચ્ચે કહેવાનું રાખશો કે એકલા હોય ત્યારે મળીને કહી શકો કે ભાઈ આ વસ્તુ તારી ખોટી થાય એમ?
એ પછી આપણા ઉપર આધાર હોય, વાત અમુક વાત ઉપર આધાર હોય કે આ વાત બધાય સામે કેવા જેવી એ તો બધાય સામે કેવી પડે. એકલપણામાં કેવી હોય તો એકલામાં કેવી પડે, એના વાત ઉપર આધાર રહે.
વ્યવહારિક વાત હોય. ભાઈબંધ ખોટા રસ્તે જતો હોય એને રોકવાની ફરજ આપણી બને છે, એને ટોકવાની ફરજ બને છે, તો જ ભાઈબંધ આપણે કહેવાય.
એ પૂરેપૂરી. પૂરેપૂરી, તો જ ભાઈબંધ.
એ વસ્તુ માનવા જેવી છે વિકીભાઈની. બીજું એ વિકીભાઈએ ભાઈબંધીમાં ક્રિકેટમાં બહુ એમને લાભ લીધો છે, બહુ શું કહેવાય ઇમોશનલ કરી કરીને બેટિંગ લઈ લીધી લોકડાઉનમાં, આખે આખા લોકડાઉનમાં. અમારે લોકડાઉનમાં આપણે વિકીભાઈ શેડ્યુલ કઈ રીતનું તમને ખબર હશે કઈ રીતનું?
સવારે 6 થી બપોરના 10, પછી પાછું આ પાછું જમીન 1 વાગ્યાથી માંડીને 3 વાગ્યા સુધી, પાછું જમીન આવીને પાછું 5 વાગ્યાથી આ 7 વાગ્યા સુધી આખો દિવસ ક્રિકેટ જ કાઢ્યું લોકડાઉન આખું ક્રિકેટમાં.
10 ક્રિકેટ જ રમવાનું, પાછું જમીન તૈયાર બૈયાર થઈને પાછું પાછું બપોરે આખું લોકડાઉન એક ક્રિકેટ, સાંજે ખાલી હુવા પૂરતું અને જમવા પૂરતું ઘરે જવાનું. ભાઈબંધો એ લોકડાઉન અમારા માટે હકીકતમાં વરદાન રૂપ કહેવાય કે આ બધા અમે બધા નજીક એટલા આવ્યા હોય ને તો આ લોકડાઉનના લીધે જ છે. અમારા આખા ગામના બધા સભ્યો, બધા મિત્રો.
હજી એક બે લોકડાઉનની જરૂર છે.
લોકડાઉનની જરૂર છે કે ડિમોલેશનની જરૂર છે? પેલા મને કહેતો,
લોકડાઉનની છે, ડિમોલેશન ને શું કરવું?
લોકડાઉનની જરૂર છે. એક બે આ મિત્રો એટલા ગાંઠ બન્યા એને હજી હજાર ગણા વધારે મિત્રો બની જાય એમ. લોકડાઉનની જરૂર હોય, બધા ભાઈબંધો હરખે હરખા હતા. એક આપણે માતાજીની દયાથી નામ શું કહેવાય, ચોટીલા નાના પાળિયાદની બહાર એક મિત્ર હેરાન નહોતા થયા, બધા અંદર જ હતા. ચોટીલા નાના પાળિયાદની આપણી અંદર જ છે અને બધા એવી મજા કરીએ ને એ શબ્દોમાં તમને વર્ણવી ન શકીએ. ખાલી અમે બધા જાણીએ છીએ કઈ રીતની મજા કરીએ. એ ક્રિકેટ રમવાનું આખો દિવસ, બધા ભાઈબંધો સાથે રાત્રે સમય પસાર કરવાનો.
અમારે બેને તો ખાસ એક વરદાન બધું વ્યસન તો હતું નહીં એક, એટલે એક માવાનો એનો મેળ કરવાનો હતો નહીં કોઈ પ્રકારનો, સુપારી બીડીનો કે એવો કોઈ પણ પ્રકારનો.
માવો
એક ખાલી બંધારણ હતું ચાનું.
ચા એ તો મળી રહેતું ઘરે.
ઘરના ગાયો ભેંસું એટલે ચાય તો ગમે ત્યાં મળી રહે, એની કઈ ચિંતા હતી નહીં.
ઘરની ગાયો ભેંસો.
બીજું તમારું શું કહેવા થાય મિત્રતા ઉપર? તમને વસ્તુ જે યાદ આવતી હોય મને કહો.
બસ રાખ ને.
બસ રાખ, એક, એક. બધા ભાઈબંધો હળી મળીને રહ્યો અને ગમે ત્યાં ભાઈબંધ ખોટું કરતો હોય તો કહેવાની આપણી ફરજ છે, પણ પર્સનલમાં બેહારીને બધા બેઠા હોય ત્યારે ભાઈબંધના વખાણ કરવાના, કોઈ ચિંતા નહીં. જેટલું હોય એની હાજરી હોય ત્યારે તમે વખાણ કરો એ વસ્તુ અલગ છે, કરો વાંધો નહીં, પણ જ્યારે ગેરહાજરી હોય ત્યારે ખાસ ખોટું તો નહીં સાંભળવાનું.
ખોટું તો નહીં, એ તો નહીં.
અને આજ ગેરહાજરી હોય ત્યારે વખાણ કરવાનું ખાસ રાખવાનું, કેવું ન પડે, વખાણ તો આપણા હૃદયથી થઈ જ જાય.
કરવા જ પડે,
તો મિત્રો, આ તો અમારો પહેલો એક ઇન્ટરવ્યૂ, આ એક ઇન્ટરવ્યૂ આ વખતે મેં લેવાનો પ્રયાસ કર્યો છે નાનો અમથો. ખાસ તમને કેવું લાગ્યું? મિત્રતા ઉપર એક વિકીભાઈનું ઇન્ટરવ્યૂ અમે લીધું છે. હવે પછી નેક્સ્ટ કયા વિષય ઉપર ઇન્ટરવ્યૂ તમારે જોઈએ છે એ ખાસ મને કોમેન્ટ કરીને જણાવજો અને ટેગ કરજો અથવા તમારા એક મિત્રોને સાથે શેર કરજો કે મિત્રતા ઉપર આ અમારું ઇન્ટરવ્યૂ છે. અને ગમે તો આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જે મિત્રો હોય, બેસ્ટ ફ્રેન્ડ હોય, એને ખાસ શેર કરજો. અને અમારી આ ચેનલને યુટ્યુબને તમે હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ. ગુડ નાઇટ. જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
જય મોમાઈમાં.
જય મોમાઈમાં.